રાધે. તો આજે આપણે નિર્જલા એકાદશી અને ભીમી અગિયારીના વ્રત વિશે આપણે જાણીશું. તો કે એકાદશી એટલે શું, વર્ષમાં કેટલી એકાદશી આવે છે, એકાદશીની વ્રત કથા, મહિમા, પારણા અને શું દાન કરવું એ વિશેની માહિતી આપણે પ્રાપ્ત કરીશું. તો કે આખા વર્ષની અંદર ચોવીસ અથવા છવ્વીસ એકાદશી આવે છે. જ્યાં વર્ષની અંદર અધિક માસ એટલે કે પરસોત્તમ માસ હોય તે માસની અંદર છવ્વીસ એકાદશી એ હોય છે. એકાદશીની ઉત્પત્તિ છે એ ભગવાન વિષ્ણુના અંગમાંથી થઈ છે, એટલે એકાદશીનું વ્રત છે એ ઉત્તમ ગણવામાં આવે છે. બધા વ્રતોમાં એકાદશીનું વ્રત એ ઉત્તમ ગણવામાં આવે છે. વાલા ભક્તો, એકાદશી ક્યારે છે એ રીતે આપણે જોઈએ તો કે આજે જેઠ મહિનો છે એની શુક્લ પક્ષની અંદર તારીખ છ છ બે હજાર પચીસ અને શુક્રવારના દિવસે પણ આજે નિર્જલા એકાદશી મનાવવામાં આવે છે અને તારીખ સાત છ બે હજાર પચીસ અને શનિવારના દિવસે પણ એકાદશીનું વ્રત છે. આમ આ બે દિવસનું વ્રત નિર્જલા એકાદશી તરીકે ઓળખવામાં આવશે. તો વાલા ભક્તજનો, આપણે એકાદશીના દિવસે વહેલા સવારમાં ઉઠી સ્નાન કરી અને ઠાકરજીને પંચામૃતથી સ્નાન કરાવી, ગંગાજળથી સ્નાન કરાવીને બે બને ના હોય તો ચોખ્ખા પાણીથી પણ તેમને સ્નાન કરાવવું. ત્યારબાદ આપણે ઠાકરજીને વસ્ત્ર, શક્ય હોય તો પીળા વસ્ત્ર ધારણ કરાવશું, આભૂષણ અને ચંદનનું તિલક કરશું. ત્યારબાદ આપણે ઠાકરજીને અંતર અને જે સુશોભિત વાતાવરણ થાય એટલા માટે થઈને સુગંધી દ્રવ્યોને આપણે પ્રગટાવીશું. ત્યારબાદ આપણે ઠાકરજીને ઋતુનું ફળ એટલે કે કેરી, રાવણા, ચીકુ વગેરે ફળ અથવા એ ફળ ન હોય તો આપણે મગફળીના દાણા અને મિશ્રીથી પણ આપણે પ્રસાદ ધરી શકીએ છીએ. અને આ બધું કર્યા બાદ આપણે ભગવાન વિષ્ણુના સહસ્ત્ર પાઠ અથવા તેમના નામનો તેમના નામનો મંત્ર જપ પર કરી શકાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમો, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમો, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમો, શ્રી કૃષ્ણ શરણમ. આમ આપણે ઠાકરજીની પૂજા કર્યા બાદ આપણે આપણા ઘરની અંદર રહેલા કુળદેવી, સુરાપુરા, મૃત માતા પિતા, પિતૃઓને પણ આપણે ઠાકોરજી દ્વારા આરતી કરવામાં આવેલું ધૂપ તેમને આપણે આપીશું. ત્યારબાદ આપણા ઘરે રહેલા તુલસીને આપણે વંદન કરીશું, તેની પરિક્રમા કરીશું અને ત્યારબાદ જો ઘરે ન હોય તો મંદિરે જઈ આપણે પીપળાની પ્રદક્ષિણા કરીશું અને એને જળ અભિષેક કરીશું, કારણ કે પીપળાની અંદર તેત્રીસ કરોડ દેવતા અને આપણા પિતૃઓનો વાસ છે. એકાદશીને નદી ઉમરો અને વડલાની પણ પૂજા કરી શકાય છે અને એ ઉત્તમ ગણવામાં આવે છે. પરંતુ એકાદશીના દિવસે આપણે સાચી વાત તો એ છે, કોઈ પણ માનવ, પશુ પક્ષી ઉપર હંમેશા રહેમ રાખવી જોઈએ. જરૂરિયાતમંદ વ્યક્તિને આપણે ભોજન આપવું જોઈએ અને આ એકાદશીના દિવસે આપણે કોઈની નિંદા ન કરવી જોઈએ. કોઈનું સારું ન થાય તો કાંઈ નહીં, પરંતુ ખરાબ કરવાનો વિચાર પણ એકાદશીના દિવસે વૈષ્ણવજનો દ્વારા કરવામાં આવતો નથી. હવે આપણે જે ભીમસેન દ્વારા એકાદશીનું વ્રત રહેવામાં આવ્યું એના વિશેની વાત આપણે કરીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે જે ભીમસેન દ્વારા નિર્જલા એકાદશી રહેવામાં આવી હતી એના વિશેની આપણે ટૂંકમાં વાત કરીશું. તો કે કુંતીના બધા પુત્રો કે જે ચારે ચાર પાંડવો એકાદશી રહેતા હતા, ત્યારે ભીમ ભીમને પણ એવી ઈચ્છા થઈ કે મારે પણ વ્રત વ્રત કરવું જોઈએ. ત્યારે તે વેદવ્યાસજીને કહેશે કે મારે વ્રત કરવું હોય તો કયું વ્રત ઉત્તમ ગણવામાં આવે છે? ત્યારે વેદવ્યાસજી દ્વારા ગદાધારી ભીમસેનને કહેવામાં આવ્યું કે તમે જે જેઠ મહિનાની શુક્લ પક્ષની જે એકાદશી છે એ એકાદશીનું વ્રત તમે કરશો તો તમને ચોવીસે ચોવીસ એકાદશીનું ફળ તમને પ્રાપ્ત થશે. ત્યારે વેદવ્યાસજીના કહેવા મુજબ મહાબલી ભીમસેને આ જે શુક્લ પક્ષની જેઠ મહિનાની એકાદશી આવે તેથી તેમણે નિર્જલા કે પાણી કે ફળ લીધા વિના આનું વ્રતનું રાખ્યું અને આખો દિવસ તે પાણી પીધા વગરના રહ્યા અને આ વ્રત પૂરું કર્યું. તેથી આ અગિયારસને ભીમી અગિયારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. નિર્જલા એકાદશીના આપણે તે દિવસે દિવસ દરમિયાન અથવા પારણા પછી આપણે અનાજનું અને ઋતુ પ્રમાણે જે ફળ હોય તેમનું પણ આપણે દાન કરી શકીએ છીએ. જરૂરિયાતમંદ લોકોને આપણે કપડાં એટલે કે વસ્ત્ર અને આભૂષણનું પણ આપણે દાન કરી શકીએ છીએ. પશુ પક્ષી અને પ્રાણીને આપણે સારો અને સણ નાખવાનું પણ આપણે દાન કરી શકીએ છીએ. અને હંધાઈથી ઉત્તમ આપણે માનવામાં આવે છે કે કીડીને કણ જો કીડીને કીડિયારું પૂરવામાં અગિયારસના દિવસે આવે અને નદી કિનારે જઈ માછલીઓને ઘઉંના લોટની ગોળી ખવડાવવામાં આવે તો તેથી ઘણા બધા જીવાત્માને આપણે ભોજન કરાવવાનું ફળ આપણને પ્રાપ્ત થાય છે. તો કે આ અગિયારસનો મંત્ર કયો? તો કે ભગવાન વિષ્ણુના કોઈ પણ અવતારનું આની અંદર આપણે મંત્ર બોલી શકાય. ઓમ રામ રામાય નમો નમઃ, ઓમ રામ ભદ્રાય નમો નમઃ, શ્રી કૃષ્ણ શરણમ મમ નમો નમઃ, ઓમ નમો ભગવતી વાસુદેવાય વગેરે વિષ્ણુ ભગવાનને લગતા આપણે કોઈ પણ દેવી દેવતાનું આમાં મંત્ર જાપ કરી શકાય છે. અને શક્ય હોય તો સાંજે ધૂન સત્સંગ વગેરે રાખવું, તો આપણે પણ એક નાની ધૂન બોલી અને આપણે પૂર્ણાહુતિ કરીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. શ્રી રામ જય રામ જય જય રામ. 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 જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સર્વ ભક્તોને નિર્જલા એકાદશીના વંદન.